ગુજરાત સરકાર હાલમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની જે સરકારી હોસ્પિટલો છે તેનું સંચાલન ખાનગી કંપનીઓને આપી રહી છે, કારણ કે સરકાર પાસે મોટા મોટા તાઇફાઓ કરવા માટે પૈસા છે, પરંતુ ગરીબ મધ્યમ વર્ગના લોકોને મફતમાં સારવાર આપવા માટે પૈસા નથી. અને જ્યારે ખાનગી કંપનીને સંચાલન સોંપવામાં આવે છે ત્યારે લોકોને એવું કહીને ઉલ્લુ બનાવવામાં આવે છે કે અહીં સારી સુવિધા મળશે, તમારે સારી સારવાર કરવા માટે મોટી ખાનગી હોસ્પિટલમાં નહીં જવું પડે, અહીં બધી જ જે સારવાર છે તે મફતમાં થશે. એવી મીઠી મીઠી અને મોટી મોટી વાતો કરીને લોકોને છેતરવામાં આવે છે. અને જ્યારે હોસ્પિટલનું સંચાલન ખાનગી કંપનીને સોંપી દેવામાં આવે પછી અસલી ખેલ શરૂ થાય છે અને આ કંપનીઓ પોતાનો અસલી રંગ બતાવે છે. હાલમાં અમરેલીનો એવો જ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં અમરેલીની સિવિલ હોસ્પિટલને સરકાર દ્વારા શાંતાબેન હરિભાઈ ગજેરા ટ્રસ્ટને હવાલે કરી દેવામાં આવી છે. જ્યારે એમને સંચાલન સોંપાયું ત્યારે લોકોને સારી આરોગ્યલક્ષી સેવા મળશે એવું સ્વપ્ન દેખાડવામાં આવ્યું હતું. સરકારની કૂટનીતિ સામે જે તે સમયે ગણ્યા ગાંઠ્યા સામાજિક અને રાજકીય આગેવાનોએ જ વિરોધ કર્યો હતો, પણ બાદમાં તેઓ સૌ કોઈ પણ મૌન બની ગયા હતા. જેથી સંચાલકોએ મનસૂફી મુજબ અવનવા નિયમો ઘડવાનું ચાલુ કરી દીધું હતું અને હવે તો ખાનગી હોસ્પિટલને પણ શરમાવે એવા ચાર્જનું બોર્ડ લગાવી દેવામાં આવ્યું છે, જેમાં એક રૂમનું એક દિવસનું ભાડું રૂપિયા હજાર, સ્પેશિયલ રૂમના રૂપિયા પંદરસો, ડિલક્સ રૂમના પચીસો રૂપિયા, ડાયટ ભોજન ચાર્જ રૂપિયા દોઢસો, આઈસીયુ ચાર્જ પ્રતિદિન છત્રીસો રૂપિયા, આઈસીયુ વેન્ટિલેટર સાથે પિસ્તાલીસો રૂપિયા, સિવિલ હોસ્પિટલમાં દાખલ થતી વખતે રૂપિયા પાંચ હજાર ડિપોઝિટ અને આઈસીયુમાં દાખલ થતા પહેલા રૂપિયા દસ હજાર ડિપોઝિટ નક્કી કરવામાં આવી હોવાથી ઉહાપોહ મચી ગયો છે. જો કે તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે તેને પણ યુએન મહેતા ફાઉન્ડેશનને સોંપી દેવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે, પરંતુ આદિવાસી સમાજ દ્વારા એના વિરોધમાં એક મોટું આંદોલન કરવામાં આવ્યું હતું અને એના કારણે હજુ તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એ સરકારે ધોરણે જ ચાલી રહી છે, પરંતુ સરકાર અને જે ખાનગી કંપની છે તે હજુ પણ પ્રયત્નો કરી રહી છે અને એમાં કંપની દ્વારા આદિવાસી સમાજના કેટલાક જે બની બેસેલા આગેવાનો છે એમને પણ પોતાની તરફેણમાં કરી લેવામાં આવ્યા છે અને એ બની બેસેલા આગેવાનો હવે લોકોને ખાનગી હોસ્પિટલના ફાયદા સમજાવી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે યુએન મહેતાને જો આ સરકારી હોસ્પિટલનું સંચાલન સોંપી દેવામાં આવશે તો આટલા ફાયદા થશે. તો એ લોકોએ પણ આ અમરેલીની હોસ્પિટલ વિશે જાણી લેવું જોઈએ. તાપી જિલ્લાની રેફરલ હોસ્પિટલમાં ફક્ત તાપી જિલ્લાના જ નહીં પરંતુ આસપાસના જિલ્લાના જે લોકો છે તેઓ પણ સારવાર લેવા માટે આવે છે અને આ હોસ્પિટલને બચાવવા માટે ગામે ગામથી લોકો આંદોલનમાં જોડાયા હતા. જો કે હજુ પણ તાપી જિલ્લાનો આદિવાસી સમાજ હોસ્પિટલના ખાનગીકરણ વિરુદ્ધ લડી લેવા તૈયાર છે અને આ લડતમાં અન્ય સમાજે પણ આદિવાસી સમાજનો સાથ સહકાર આપવાની જરૂર છે, કારણ કે સારવાર માટે બધા જ આ હોસ્પિટલમાં જાય છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.